ઉપલેટા શહેરમાં મુસ્લિમ તહેવાર બકરી ઈદની શાન શોકતથી ઉજવણી કરવામાં આવી. ઉપલેટા શહેરમાં મુસ્લિમ તહેવાર બકરી ઈદની શાન ઓ શોકતથી ઉજવણી કરવામાં આવી હતી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મુસ્લિમોના પવિત્ર તહેવાર એટલે કે બકરી ઈદની ઉજવણી કરવામાં આવી હતી. આ પવિત્ર દિવસ એટલે મુસ્લિમ સમાજમાં કુરબાનીનો દિવસ ગણવામાં આવે છે, ત્યારે વિવિધ મુસ્લિમ સમાજના લોકો દ્વારા પોતપોતાની શક્તિ પ્રમાણે કુરબાની આપી તે પ્રસાદી ગરીબોમાં આપવામાં આવે છે અને ખુદા પાસે પોતાના પરિવારની, સમાજની અને દેશની એકતાની દુઆઓ કરવામાં આવે છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં વહેલી સવારથી જ મુસ્લિમ બિરાદરો દ્વારા વિશાળ સંખ્યામાં જુલુસ કાઢી ઈદગાહ પર નમાઝ અદા કરી ઈદની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ સમાજના સહિતનાઓ તેમજ હિન્દુ મુસ્લિમ સહિતના આગેવાનો લોકો ઈદ મુબારક કરી એકબીજાના ગળે મળીને દેશમાં એકતા અને ભાઈચારો ઉજવણી કરી હતી. ભાવેશ ગોહિલ, ઉપલેટા.